મળેલ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં જામનગર છે એનું મૂળ નામ નવાનગર તરીકે ઓળખાતું અને તે રંગમતી અને નાગમતી નદીના કિનારે વસેલું શહેર છે. અત્યારની પરિસ્થિતિમાં વખતો વખતમાં નદીની અંદર દબાણો થવાથી એની મૂળ પહોળાઈ છે તે રહી નથી, જેના હિસાબે વરસાદ આવે ત્યારે વરસાદી પાણી એ જામનગર શહેરના નીચાણવાળા વિસ્તારમાં ભરાવાના પ્રશ્ન રહે છે. જેના ભાગરૂપે માનનીય કમિશનરશ્રી તરફથી એક દરખાસ્ત આવી હતી કે જામનગર શહેરની આજુબાજુમાં આવેલ કંપની તેમજ જામનગર શહેરની અંદર આવેલી સેવાભાવી સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, સામાજિક સંગઠનો, આ બધાના લોક ભાગીદારીથી જામનગર શહેરની રંગમતી અને નાગમતી નદીની મૂળ પહોળાઈ છે તે કરવા માટે લોક ભાગીદારીથી આ કામ થઈ શકે એવો નિર્ણય લેવામાં આવેલ છે અને ટૂંક સમયની અંદર જેવો ફંડની ઉપલબ્ધિ થવાથી આ કામ છે તે શરૂ થઈ જશે અને જામનગર શહેરમાં આગામી વરસાદ આવે તે પહેલાં જો આ કામ થઈ જાય તો આ વખતે વરસાદની અંદર દર વખતે જે તારાજી સર્જાય છે વરસાદના હિસાબે તે ન થાય તેના માટેનો નમ્ર પ્રયાસ અમારા દ્વારા કરવામાં આવેલ છે.
કઈ કઈ કામગીરી કરવામાં આવશે મૂળ સ્વરૂપે લઈ?
જામનગર શહેરની નદીમાં જે એની મૂળ પહોળાઈની અંદર આવતા દબાણો, અંદર જે કચરો ભરાઈ ગયો હોય, કેરણ ભરાઈ ગયું હોય, જે કાંઈ પણ નડતરરૂપ હશે તે બધું દૂર કરવામાં આવશે. આના માટે કંપનીના સીએસઆર ફંડ, જામનગર મહાનગરપાલિકાની અંદર AA ક્લાસના કામ કરતા કોન્ટ્રાક્ટરોનો આમાં સહયોગ લેવામાં આવશે, સેવાભાવી સંસ્થાનો સહયોગ લેવામાં આવશે. તે બધાના સહયોગથી જામનગર શહેરના આ પ્રશ્નનો નિકાલ કરવા માટે એક નમ્ર પ્રયાસ અમારા દ્વારા કરવામાં આવે.